ફિલ્ડ વર્ક પર ભાર મૂકી રહેલા rajkot મહાનગરપાલિકાના કમિશનર શ્રી દેવાંગ દેસાઈએ આજે તારીખ 3/6/2024ના રોજ rajkot મહાનગરપાલિકા વોર્ડ નંબર 7ની વોર્ડ ઓફિસ અને વોર્ડ નંબર 8ની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખાની ઓફિસની મુલાકાત કરી વોર્ડ ઓફિસ ખાતે થતી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. મ્યુનિસિપલ કમિશનરશ્રીએ વોર્ડ નંબર 7માં વોર્ડ ઓફિસ ખાતે થતી કામગીરી નિહાળી તેમજ ડ્રેનેજ અને વોર્ડ ઓફિસ ખાતે ઓનલાઈન ઓફલાઈન આવતી ફરિયાદોની માહિતી મેળવી હતી. વધુમાં મ્યુનિસિપલ કમિશનરશ્રીએ વોર્ડ નંબર 7ની ફાયર એનઓસી અને બીજું સર્ટિફિકેટ ચકાસણીની ટીમ દ્વારા આજની કામગીરી કરવા અંગેની માહિતી પણ મેળવી હતી. વોર્ડ નંબર 8ની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખાની ઓફિસ ખાતે મ્યુનિસિપલ કમિશનરશ્રીએ સફાઈ કામગીરી સાથે જોડાયેલા સફાઈ કામદારો પાસેથી સફાઈની કામગીરીનું નિરીક્ષણ કર્યું તેમજ સફાઈ અંગેના પ્લાનિંગ અને સફાઈ કામદારોના સેટઅપની પણ માહિતી મેળવી હતી. મ્યુનિસિપલ કમિશનરશ્રીની વિઝિટ દરમિયાન વોર્ડ નંબર 7ના વોર્ડ ઓફિસના વોર્ડ ઓફિસર શ્રી કમલેશ ઠાકર અને વોર્ડ નંબર 8ના એસઆઈ શ્રી ડાભી ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.